અરવલ્લી જિલ્લા સેશન કોર્ટે લાંચ કેસમાં તલાટીને સજા ફટકારતા હુકમ કર્યો છે. વર્ષ બે હજાર તેરમાં તલાટીએ ફરિયાદી પાસેથી લાંચની માંગણી કરી હતી. કૃષિ સહાય પેકેજના ફોર્મ ભરવા માટે એક ફોર્મ દીઠ પાંચસો રૂપિયાના એમ ત્રણ ફોર્મના પંદરસો રૂપિયાની માંગણી કરી હતી. સમગ્ર મામલે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરતા એસીબીએ છટકું ગોઠવીને તલાટીને પકડી પાડ્યો હતો. સમગ્ર કેસની સુનાવણી અરવલ્લી જિલ્લા સેશન કોર્ટમાં કરવામાં આવી હતી.
કામના આરોપી પંચ નંબર એકની હાજરીમાં પંદરસો રૂપિયા રંગે હાથે ઝડપેલા. સદર કામના એસીબી હિંમતનગરે ચાર્જશીટ કરતો નામદાર સેશન કોર્ટમાં એડિશનલ સેશન કોર્ટ એચએન વકીલ સાહેબમાં ચાલતો લેખિત મૌખિક એફએસએલ રિપોર્ટના અનુસંધાને સદર કામના આરોપીને કલમ સાતમાં એક વર્ષની સાદી કેદ અને પાંચ હજાર રૂપિયા દંડ, દંડ ન ભરે તો ત્રણ માસની સાદી કેદ તથા કલમ બેમાં મુજબમાં બે વર્ષની સાદી કેદ તથા દસ હજાર રૂપિયા દંડ, દસ હજાર ન ભરે તો વધુ છ મહિનાની કેદ કરવામાં આવેલ છે.